નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એકલવ્ય સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રી સ્કૂલ, મિડલ સ્કૂલ તેમજ સિનિયર સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો આપણે તો high quality teachers requirement, well qualified, experience, preferably in reputed ICSE, CBSE school, versatile, sincere and dedicated teachers માટેની અહીંયા રિક્વાયરમેન્ટ છે મિત્રો, જેમાં pre school, nursery, junior KG, senior KG માટે મિનિમમ સ્ટાર્ટિંગ સેલેરી 32,000 રૂપિયા મળવાપાત્ર થશે મિત્રો. જુનિયર સ્કૂલમાં ક્લાસ 1, 2, 3, 4 માટે તમે જોઈ શકો છો મિત્રો, સબ્જેક્ટ ગુજરાતી ટીચર્સ માટે પણ અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં મિનિમમ સ્ટાર્ટિંગ સેલેરી 37,000 તમને મળવાપાત્ર થઈ શકશે મિત્રો. મિડલ સ્કૂલમાં ધોરણ 5થી 8 માટે તમે જોઈ શકો છો મિત્રો, English, Hindi, maths, history, geography, physics, chemistry, biology, Sanskrit માટે જગ્યાઓ છે મિત્રો, જેમાં મિનિમમ સ્ટાર્ટિંગ સેલેરી 45,000 રૂપિયા પર મંથ મળવાપાત્ર થશે મિત્રો. સિનિયર સ્કૂલમાં ક્લાસ 9 ટુ 12 માટે English, history, geography, physics, chemistry, biology, economics, commerce, accounts, psychology માટે મિનિમમ સ્ટાર્ટિંગ સેલેરી 50,000 રૂપિયા સુધી મળવાપાત્ર થઈ શકશે મિત્રો. Eklavya salary are amongst the best in the Ahmedabad. Salary will not be constraint for the right candidate. Eklavya is an English medium ICSE school which lays emphasis on all-round development of children. It has a 31 acre beautiful green campus and provides several opportunities for growth. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે apply at Core House off CG Road, Ahmedabad. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, તારીખ 20 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, junior school, middle school, nursery તેમજ સિનિયર સ્કૂલ માટે વિવિધ શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.